રાજકોટ કુવાડવા રોડ ઉપર તમે જોઈ શકો છો, આ સાત હનુમાન દાદાનું મંદિર છે. તે સાત હનુમાન દાદા, હનુમાનજી દાદા, સાતન હનુમાનજી દાદાનું મંદિર છે અને એના તદ્દન નજીક સોખડા બસ સ્ટેન્ડ આવશે. આ સોખડા બસ સ્ટેન્ડ છે. સોખડા bus stand. અહીંથી સોખડા ગામ જવાય, ત્યાંથી નાકરાવાડી ગામ જવાય અને ત્યાંથી પીપળિયા ગામ જવાય, જ્યાં આપણે ગંગેશ્વર મહાદેવના જૂના પૌરાણિક મંદિરના દર્શન કરવાના છે. આમ જો આ આમ કુવાડવા બાજુ રસ્તો જાય, અમદાવાદ બાજુ, અને આ રસ્તો સોખડા બાજુ જાય. આપણે સોખડા બાજુ રસ્તે ચાલવાનું છે અને થોડાક દૂર જાશું ને 1 કિલોમીટર જેટલા બસ સ્ટેન્ડથી ચાલશું એટલે સોખડા ચોકડી આવશે. મોટી નેશનલ ચોકડી છે. આ માધાપર બાજુ રસ્તો જાય છે અને માધાપર બાજુ જાય આ, અને આ બાજુ સાઈડમાં માલિયાસણ બાજુ રસ્તો જાય અને આપણે સોખડા બાજુના રસ્તે ચાલવાનું છે, કારણ કે સોખડાથી નાકરાવાડી જવાય અને પીપળિયા ગામે જવાય. પીપળિયાના તદ્દન નજીક સીમાડે, એટલે કે પીપળિયાના ભાગોળે ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં બહુ જૂનું અને જાણીતું પૌરાણિક મંદિર છે. ત્યાંના આપણે દર્શન કરવાના છે મહાદેવના અને ગંગા મૈયાના. ગંગા મૈયાનું પ્રાગટ્ય છે ત્યાં વર્ષો જૂનું. આ જો સોખડા રોડમાંથી આપણે ચાલી તો સોખડાથી થોડે દૂર રોડના કાંઠે જ રણુજા રામાપીરનું મંદિર આવેલું છે. તે પણ બહુ જૂનું છે. મંદિરનું ચણતર કામ નવું છે, પણ અંદર રામાપીર દાદાનું દેવસ્થાન દેવ બહુ જૂનું છે. અને થોડાક દૂર જાય એટલે તરત જ સોખડા ગામ આવી જાય છે. આપણે સોખડા ગામ વચ્ચે થઈને નીકળી જવાનું છે. આ બાજુ પ્રાથમિક શાળા, પંચાયત ઓફિસ ને એવું બધું છે, સમાજની વાડી, અને આ બાજુ સોખડા ગામ છે અને એની વચ્ચેથી રસ્તો જાય છે. એ વચ્ચેથીના રસ્તેથી જ આપણે ચાલવાનું છે. અને આમ એમ કહેવાય છે કે ઉનાળો એકદમ બહુ ઉનાળો હતો અને ઉનાળાની અંદર ગામના ગોવાળિયા, એમ કહેવાય છે કે ગાયું બકરા ચારતા હતા અને બકરા ચારતા ચારતા અહીંયા એને એટલે વીડલો નદીના કાંઠે ઉનાળામાં ભર ઉનાળે વીડલો ગાળ્યો હતો અને વીડલો એટલે કે ખાડા જેવું ગાળ્યું હતું અને એમાં ગંગા મૈયા પ્રગટ થયા હતા. ત્યારનું છે, એટલે આપણે દર્શન કરીએ. ચાલો, હવે ત્યાંથી સોખડાથી હવે આપણે નાકરાવાડી ગામ તરફ આવી ગયા છીએ. નાકરાવાડી પણ રણુજા રામાપીરનું જૂનું મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે. અને ત્યાં જલજણી અગિયારસ, એટલે કે આપણે ભાદરવા સુદ અગિયારસ આવે ને ત્યાં જોરદાર મેળાનું પણ આયોજન થાય છે રણુજા રામાપીરના મંદિરે નાકરાવાડી ગામે. ત્યાં પણ બહુ સારો એવો મેળો ભરાય છે અને 2 દિવસનો મેળો હોય છે અને બહુ જૂનું મંદિર છે. અને નાકરાવાડી વચ્ચોવચ્ચથી આપણે પીપળિયા ગામનો રસ્તો જાય એટલે આપણે આગળ ને આગળ ચાલતા થઈએ એટલે આગળ.
આગળ ને આગળ આપણે હાલવાનું છે, કારણ કે સાતનમાન દાદાના મંદિરેથી પીપળિયા ગામ 7 કિલોમીટર થાય, એટલે આપણે એ રસ્તે હાલવાનું છે. જો આપણે બાઇક ચલાવી રહ્યા છીએ અને આપણી સાથે છે પારસભાઈ પીડી લશ્કરી, ડૉક્ટર પીડી લશ્કરી. જો બધા વ્યૂ જોઈ લેજો. આ અમારા નાના ધુરંધર છે. આજે અમારે વિડીયોગ્રાફીમાં તે પણ સાથે છે, પારસભાઈ લશ્કરી, ડૉક્ટર પારસભાઈ લશ્કરી, MBBS ડૉક્ટરનો અભ્યાસ કરે છે તે. ચાલો હવે આગળ આપણે જાશું. થોડે દૂર જાશું, નાકરાવાડીથી 2 કિલોમીટર 3 કિલોમીટર, ત્યાં એક સંકલબાલા હનુમાનજીનું મંદિર આવે છે અને ત્યાં મહાદેવનું હાઈ ક્લાસ જોરદાર મંદિર છે. તે નવું જ થયું છે, પણ હનુમાનજીનું મંદિર ત્યાં જૂનું છે. અને ત્યાં ગૌશાળા પણ બહુ સારી છે અને ગણપતિ દાદાનું મંદિર પણ રોડના નજીક જ છે. આ ગણપતિ દાદાનું મંદિર છે અને સામે નવું બાંધકામ થયું છે એ મહાદેવનું મંદિર બનાવ્યું છે અને ત્યાં હનુમાનજી દાદાનું મંદિર છે. અને તેની નજીક જ બહુ હાઈ ક્લાસ તળાવ આવેલું છે અને રળિયામણું અને સોહામણું તળાવ છે અને વૃક્ષોનું વાવેતર પણ જોરદાર કરવામાં આવેલ છે. અને ત્યાં વાતાવરણ સૌંદર્ય જુઓ, આમ ધારું તમે જુઓ, આ બાજુ બધું વગડો જુઓ તમે, બહુ હાઈ ક્લાસ. આમ તમે જુઓ વિડીયોગ્રાફી માટે અને બહુ હાઈ ક્લાસ છે. અને થોડા દૂર એ દાદાના હનુમાનજી દાદાના મંદિરથી થોડા દૂર ચાલો, ત્યાં એક ભગત દાદાનું મંદિર આવે છે, તે પણ સારું છે. ભગત દાદા સુરાપુરા દાદા છે. અને પીપળિયાની નજીક આપણે આવી ગયા છે અને પીપળિયાના નજીક આવી એટલે જો સામે રાજાવીર ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. હવે પીપળિયા ગામની અંદર મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ પણ આવવા માંડી છે, એટલે લોકેશન પણ બહુ સારું છે. કારખાના જોરદાર જો આમ કેબીઝેડ વેફરનું કારખાનું દેખાઈ રહ્યું છે આપણને. કેબીઝેડ વેફર બહુ પ્રખ્યાત વેફર છે કેબીઝેડ. અને આ જો બહુચરાજી જનરલ સ્ટોર આવી ગયો, બહુચરાજી જનરલ સ્ટોર. અને થોડે દૂર આપણે ચાલશું એટલે પીપળિયાની બહુ નજીક નજીક આપણે આવતા જશું. ત્યાં પણ એક રણુજા રામાપીરનું મંદિર છે, પીપળિયા રણુજા રામાપીરનું મંદિર, તે પણ બહુ સારું એવું છે. છે નવું પણ બહુ સારું મંદિર છે. અને ત્યાં પણ જો હાઈ ક્લાસ મંદિર છે, દેવના દર્શન કરવાના, રણુજા રામાપીર પીપળિયા. અને ત્યાંથી થોડેક દૂર આપણે ચાલશું એટલે પીપળિયાનું બસ સ્ટેન્ડ આવી જશે. ત્યાં મોટો ગેટ છે, જો મોટો ગેટ છે, પીપળિયાનો ગેટ છે. આ પીપળિયા ગામે આપણે પહોંચી ગયા. આ એની પ્રાથમિક શાળા છે. ચાલો, મા શક્તિ જનરલ સ્ટોર આવી ગયું અને તેની નજીક જ ગામમાં પ્રવેશ કરો. આ બાજુથી પણ પીપળિયામાં પ્રવેશ થાય છે, એ ગેટેથી પણ પ્રવેશ થાય છે. અને આ પ્રવેશ સ્થળ રહ્યું જૂનું, એની નજીક જ સંકલ્પસિદ્ધ હનુમાનજીનું મંદિર છે. બહુ જૂનું નથી, પણ આજથી માની લ્યો ને કે 20એક વર્ષ પહેલાંનું છે સંકલ્પસિદ્ધ હનુમાનજીનું મંદિર. તમે સંકલ્પ કરો અને દાદા સિદ્ધ કરી નાખે એ હનુમાનજીનું મંદિર.
અને હવે તમે જો તદ્દન નજીક આવી ગયા છો પીપળિયાના ભાગોળે ગંગેશ્વર મહાદેવનું બોર્ડ આપણને દેખાઈ ગયું. જો ગંગેશ્વર મંદિર તરફ જવાનો રસ્તો, આપણે તે રસ્તે જવાનું છે. સામે સોસાયટી છે પ્રિન્સ રેસિડેન્સી અને નવીનનગર. અને આ પીપળિયાના ભાગોળે એટલે પીપળિયાના સાવ નજીક, ગામની નજીક પૌરાણિક અને જૂનું ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં ગંગા મૈયાનું પ્રાગટ્ય થયેલ અને ગંગા મૈયા ઉનાળાની અંદર પ્રાગટ્ય થયેલ અને એક વીડલાની અંદર એટલે કે નાનો અમથો ખાડો ગોવાળિયા છોકરાઓએ ગાળેલો, જે બકરાને ગાયું ચારવા માટે જતા હોય તેને બપોરે ખાડો ગાળેલો અને એમાંથી ગંગા મૈયાનું પ્રાગટ્ય થયેલ. જો આપણે ગંગેશ્વર મહાદેવને પહોંચી ગયા છે. બોલ ગંગેશ્વર મહાદેવની જય. ચાલો આપણે બપોર વચારે પહોંચ્યા છે એટલે બાપુનો આશ્રમ તો બંધ છે, ગંગેશ્વર મહાદેવનો આશ્રમ બંધ છે, પૂજારીજી હાજર નહીં હોય અને સેવક દાસ કહેવાય તે પણ હાજર નહીં હોય. કાંઈ વાંધો નહીં, આપણે થોડીક વાર રાહ જોશું, પછી દાસને ભગતને મળીને અને ગંગેશ્વર મહાદેવના દરવાજા, ભગવાનના દરવાજા ખોલે એમ કહીશું, મંદિર ખોલે એમ દરવાજા, અને આપણે મહાદેવના દર્શન કરશું. ત્યાં સુધીમાં આપણે બધુંય પૌરાણિક મંદિરની કથા વ્યથા જાણી લઈ. ચાલો, જો આ મોટો આશ્રમ છે ગંગેશ્વર મહાદેવનો, એ નવું બાંધકામ કરેલું છે. જો ગંગેશ્વર મહાદેવનું મંદિર અને આ સામે છે એ મહાદેવનું મંદિર, ગંગેશ્વર મહાદેવ. તે બાંધકામ નવું છે પણ ગંગા મૈયાનું પ્રાગટ્ય બહુ પૌરાણિક છે. કેટલું પૌરાણિક છે એ તો આપણે જાણી લઈશું. અહીંયા તારીખ મારેલી જશે, આપણે જોઈ લેશું. ગંગેશ્વર મહાદેવ, જય ગંગેશ્વર મહાદેવ, હર હર ભોલેનાથ, જય ભોલેનાથ. ચાલો આપણે એના ધજાના દર્શન કરી લઈ, ગંગેશ્વર મહાદેવના દ્વારના દર્શન કરી લઈ અને ભગવાનના દ્વાર ખોલે એટલે ગંગેશ્વર મહાદેવના પણ દર્શન આપણે કરી લેશું. ત્યાં સુધીમાં આપણે ગંગા મૈયાનું પ્રાગટ્ય જોઈ લઈ, કારણ કે ગંગા મૈયાનું પ્રાગટ્ય બહુ પૌરાણિક છે. જો ત્યાં ગંગા મૈયાનો કુંડ દેખાય છે આપણને, આ ગંગા મૈયાનો કુંડ છે. જો અત્યારે તો વરસાદના હિસાબે બાજુમાં નદી છે, એના હિસાબે પાણીનો કુંડ આખો ભરેલો છે. પણ આપણે એક સમય એવો લેશું કે ઉનાળાની અંદર આપણે આવશું, ઉનાળાની અંદર આવશું અને જ્યાં ગંગા મૈયાનું પ્રાગટ્ય થયું છે એ તેના દર્શન તમને કરાવશું. આ કુંડ છે એ તો નદીના હિસાબે અત્યારે કચરો ને એવું બધું છે, આખો ભરાઈ ગયો છે અને બાજુમાં જ નદી છે, જોવા દેખાઈ રહી છે આપણને. હા, એટલે આ કુંડ આખો ભરેલો છે, પણ આપણે ઉનાળામાં દર્શન કરશું. જો ગૌ માતા ગંગેશ્વર, માતાજીનું નામ છે ગૌ માતા ગંગેશ્વર. જો આ તેનું મંદિર છે. ઉપરનું બાંધકામ બધું નવું છે, પણ નીચે બહુ પૌરાણિક માતાજીની મૂર્તિ છે ગંગા મૈયાની, કુંડની અંદર જ છે. જો તમે જોઈ શકો છો બધા. જય ગંગા મૈયા, ગૌ ગંગા મૈયા, જય ગંગા મૈયા. ચાલો હવે ગંગા મૈયાના દર્શન કરી લઈએ આપણે. કુંડની અંદર જ છે જો, અને પાણીમાં જ ગંગા મૈયાની મૂર્તિ છે. ગૌ માતા ગંગેશ્વર, ગૌ માતા ગંગેશ્વર.
અને જો આમાં તારીખ પણ મારેલી છે, આપણે જોઈ લઈ. તારીખ પણ છે. સંવંત 1985માં પ્રાગટ્ય થયેલ છે. 1985માં પ્રાગટ્ય થયેલ એટલે લગભગ 40એક વર્ષ જેવું થયું. જય ગંગેશ્વર, ગૌ માતા ગંગેશ્વર. તેના પણ ધજાના શિખરના દર્શન કરી લઈએ આપણે. 1985નું પ્રાગટ્ય છે ગંગા મૈયાનું. આ કુંડ એનો નવો છે, મોટો છે, પણ તમે અહીં જોઈ શકો છો. આપણે જોઈએ, જો આ અહીંયા ઢાંકેલું છે ને, આ ઢાંકણું ઢાંકેલું છે ને, ત્યાં નાનો એવો કુંડ છે અને એ પણ ઝાઝો ઊંડો નથી, 2-3 ફૂટ જેટલો જ ઊંડો હશે. અને એમ કહેવાય છે કે ઉનાળો ભર ઉનાળે બધાય કૂવાની અંદર, બોરની અંદર પાણી ખલાસ થઈ જાય, પણ આ કુંડની અંદર પાણી સતત ચાલુ રહે છે. તમે ગાગરે ગાગરે હાંડે ને હાંડે ભરે જ રાખો એટલે એ ચાલુ ને ચાલુ રહે છે. એનું પ્રાગટ્ય ખરેખર જાણવા લાયક છે, દર્શન લાયક છે. જો અને આપણે ઉનાળામાં આવશું ત્યારે આ ગંગા મૈયાનું આ જે ઉપર ઢાંકણું, અત્યારે તો કચરો બાજુમાં નદી છે એટલે પડે નહીં, એના માટે થઈને ઢાંકણું ઢાંકેલું છે પૂજારીજીએ. પણ આપણે એની અંદરથી ગંગા મૈયા જળ સ્વરૂપે આપણે પ્રસાદી લઈશું ગંગા મૈયાની. અને આની અંદર એમ કહેવાય છે કે હાંડે હાંડે ગાગરે ગાગરે ભર ઉનાળે બોરમાં કૂવામાં પાણી ન હોય તોય એની અંદર પાણી હોય ને ગાગરે હાંડે આપણે ભરી લઈ તોય પાણી તો ખૂટતું જ નથી. એનું પ્રાગટ્ય છે એ 40 વર્ષ પુરાણું છે. અને હવે આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. જય ગંગેશ્વર મહાદેવ. જો કે પૂજારીજી અને ભગત જે અહીંયા સેવક દાસ જે સેવા કરે છે તે હજી આવ્યા નથી, ત્યાં સુધીમાં આપણે થોડીક વાર વિશ્રામ કરશું અહીંયા. અને વિશ્રામ કરી અને પછી સેવક દાસ આવી જાય, પૂજારીજી આવી જાય, પછી આપણે મહાદેવના દર્શન કરી લઈશું. જો અને બહુ હાઈ ક્લાસ જગ્યા છે અને તમે તમારા પરિવાર સહપરિવાર સાથે પણ અહીંયા આવી શકો છો રજાના દિવસે. અહીંયા બધી આશ્રમમાં સગવડતા છે, રાંધીન ચીંધીન અને જમવાની બધી સગવડતા, આરામ કરવાની બધી સગવડતા. કોઈ સાધુ સંતો આવે તો એનો વિસામા માટે આશ્રમ હાઈ ક્લાસ છે. કોઈ વટે માર્ગું આવે એના વિસામા માટે હાઈ ક્લાસ આશ્રમ છે. અને તમે ફેમિલી સાથે કોઈ બહાર ફરવા માટે જાઓ તો બધે ફરવાલાયક જગ્યાએ તો બધા જતા હોય, પણ દેવ દર્શન કરો અને ફરી લ્યો એવી જગ્યા છે બહુ હાઈ ક્લાસ ગંગેશ્વર મહાદેવની, કે તમારા બાળકોને એન્જોય કરવાની મજા આવે, ફરવાની મજા આવે અને દેવ દર્શન થઈ જાય, ગંગેશ્વર મહાદેવના દર્શન થઈ જાય. જુઓ વાતાવરણ જુઓ બધું. અને આશ્રમ બાપુનો છે, અહીં બધી સગવડતા છે. તમે નાસ્તો સાથે લઈ આવો તો અહીં નહીં. જો આપણે આખો દિવસ ગંગા મૈયાના કુંડના બધા દર્શન કર્યા. પીપળિયાના ભાગોળે આવેલ મહાદેવનું મંદિર જુઓ કેવું શણગારેલું છે, કારણ કે અહીંયા સેવક બહુ સેવા સારી કરે છે, વર્ષોથી સેવા કરે છે જે દાસ છે એ બહુ સેવા સારી છે મહાદેવની. જુઓ મંદિર કેવું શણગારેલું છે તે જુઓ તમે. અત્યારે રાત થઈ ગઈ છે અને મંદિરનો નજારો જુઓ. જય મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ.
ઓમ મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર ગંગે, ઓમ નમો શિવાય, જય ગંગેશ્વર મહાદેવ. જો ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. અને જો સેવકની અહીંયા જે સેવા કરે છે તે દાસની, ભગતની, પૂજારીજીની મહેનત જુઓ તમે અને કેટલી લાગણી અને કેટલી ભક્તિ તેની જુઓ, કેટલી ભક્તિ ભાવથી અંદરની લાગણીથી કેટલું શણગારેલું છે મંદિર. જો હર હર મહાદેવ, જય ગંગેશ્વર મહાદેવ. કારણ કે અહીંને આપણે ગંગેજી દરવાજા ખોલવાની રાહ જોતા હતા અને આપણે રાત્રે દર્શન થયા છે મહાદેવના. અને જુઓ તમે, જય મહાદેવ, હર હર મહાદેવ, જય ગંગેશ્વર મહાદેવ.
રાજકોટથી તદ્દન નજીક
એટલે કે 7 કિલોમીટર સોખડા ચોકડીએથી 7 કિલોમીટર પીપળિયા ગામના ભાગોળે જે ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, તેનું સાક્ષાત 40 વર્ષ જૂનું પ્રાગટ્ય ગંગા મૈયાનું ઉનાળાની અંદર પ્રગટ થયેલા. અને ત્યાં સોમવારે અને શનિવારે સંતવાણીનો કાર્યક્રમ પણ રાત્રે ચાલુ હોય, તેનો પણ લાભ લેજો તમે બધા. અને જરૂર ને જરૂર ગંગેશ્વર મહાદેવના દર્શન કરજો એક વખત. એક વખત તો જિંદગીની અંદર એક વખત તો ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા લાયક જ છે. કારણ કે તમે ખાલી ગંગેશ્વર મહાદેવના મંદિરે આવીને તમે એનો નજારો જોશો, દાદાના સાનિધ્યમાં તમે ખાલી દાદાએ શણગાર સજ્યો છે તમે જુઓ. આજે સોમવાર જ છે પણ એનો શણગાર જુઓ દાદાનો. જય સોમનાથ દાદા, જય નાગેશ્વર દાદા, જય બદ્રીનાથ કેદારનાથ, જય ગંગેશ્વર મહાદેવ. હવે આજનો બ્લોગ તમને મારો કેવો લાગ્યો તે મને જરૂર ને જરૂર જણાવજો. કારણ કે ભૂરા કાકાની ચેનલની અંદર ક્યારેક ક્યારેક તમને આવા દેવદર્શન ભૂરા કાકા કરાવતા રહેશે. કારણ કે મારા તો કોમેડીના જ વિડીયો હોય, પણ તમને ક્યારેક ક્યારેક દેવદર્શન થશે. એટલે કેવો વિડીયો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને જરૂર ને જરૂર જોજો. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ કેવો શણગાર સજેલો છે દાદાનો અને સંતવાણીનો કાર્યક્રમ પણ ચાલુ છે. ચાલો, હર હર મહાદેવ, જય ભોલેનાથ.